અંતરજાળ ગામ મધ્યે શિવકથા મહાપુરાણ સમાપ્ત. શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતરજાળ ગામ મધ્યે શ્રી પરશુરામેશ્વર મહાદેવ એવં શ્રી પરશુરામ ભગવાન મંદિરના પ્રાંગણમાં પ્રથમ પાટોત્સવ નિમિત્તે શાસ્ત્રી શ્રી અજય પ્રસાદ મનસુખ પ્રસાદ રાજગોરના શ્રીમુખે શિવકથાનું મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનમાં શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા તથા શ્રી કચ્છી રાજગોર સમાજ, શ્રીમાળી સોની સમાજના હોદ્દેદારો તથા સભ્યોએ પોતાનો સહયોગ આપ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
જય સિયારામ. શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી વસુંધરા ટ્રસ્ટ રાપર દ્વારા ગાંધીધામ અંતરજાળ પરશુરામ ધામ સોસાયટી શ્રી પરશુરામેશ્વર મહાદેવ તથા પરશુરામ ભગવાનના પાવન સાનિધ્યમાં શિવ મહાપુરાણનું ભવ્યાતિ ભવ્ય મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે આયોજન થયું અને અનેકો શ્રોતાજનોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનો લાભ લીધો. અનેક ભક્તજનોએ ભોજન પ્રસાદને પણ ગ્રહણ કરી અને આયોજકોને કૃતાર્થ કર્યા. બધાના સહયોગ અને સહકારથી ખૂબ સુંદર રીતે આયોજન પરિપૂર્ણના પરિપૂર્ણતાના આરે છે. વિશેષ રૂપે આ આયોજનમાં વસુંધરા ટ્રસ્ટ અને શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી પરશુરામ ધામ સોસાયટી પરિવારે સિંહ ફાળો પ્રદાન કરી અને ગાંધીધામ નગરના સમસ્ત જે જે નાના મોટા સમાજોના સનાતની સભ્યો છે એ બધા દ્વારા આ કાર્યમાં દિવ્ય સહયોગ પ્રાપ્ત થયો. બ્રહ્મ સમાજ, ભાનુશાલી સમાજ, સોની સમાજ, લોહાણા સમાજ, આ બધાએ ખૂબ સુંદર રીતે સહયોગ પ્રદાન કર્યો અને આ પ્રસંગ છે એ દેદીપ્યમાન થયો.
જય શ્રી રામ. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. પરમપિતા પરમાત્માની અસીમ કૃપાથી શ્રી પરશુરામેશ્વર ભગવાનની સાનિધ્યમાં શ્રી પરશુરામ ટ્રસ્ટ અને વસુંધરા ટ્રસ્ટ દ્વારા વ્યાસાસન પર અમારા પરમ સ્નેહી એવા શ્રી અજય પ્રસાદ દાસજી મહારાજ અને નિલેશભાઈના સાનિધ્યમાં સરસ મજાની શ્રી શ્રી મહાપુરાણ કથા એ પણ આજે પરમ પવિત્ર એવા ગંગા દશેરાના દિવસે પૂર્ણાહુતિ ભગવાન પરમપિતા પરમાત્માના અસીમ કૃપાથી ગંગાજીના સ્થાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ સરસ મજાનો પ્રસંગ પરિપૂર્ણ થયો. લોકોએ ખૂબ આ પ્રસંગને માણ્યો. પરમપિતા પરમાત્મા તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. આ સમાજનું, આ રાષ્ટ્રનું, હિન્દુ સનાતન સંસ્કૃતિનું બધાનું માન એ શિવ તરફ જાય, કલ્યાણ તરફ જાય એવી પરમાત્માના ચરણે પ્રાર્થના. અસ્તુ.
કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. મારું નામ નિલેશ મુકેશભાઈ રાજગોર.
આ પરશુરામ પરશુરામેશ્વર મહાદેવ અને પરશુરામ ભગવાનના પ્રથમ પાટોત્સવે આ શિવ મહાપુરાણ નવ દિવસીય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ આઠ છ થી આજે સોળ છ નું સમાપન છે મહાપુરાણનું. અને આની અંદર સોસાયટીના હરેક પરિવારના મેમ્બરોનો સહયોગ, પ્લસમાં જે આ મંદિર સાથે અનેક દાતાઓ જોડાયેલા છે, એ દાતાઓના સહયોગથી આ કથાનો સંપૂર્ણ મંદિરના લાભાર્થે ફાળો આવ્યો છે. આની અંદર આ દસ દિવસની અંદર પચીસથી ત્રીસ હજાર માણસોએ આ કથા કથા શ્રવણ કરી અને યુટ્યુબ માધ્યમથી પછી આ કથાનું લાઈવ પ્રસારણ ચાલુ જ હતું.
મારું નામ સતીશ કરસનદાસ મોતા છે. આજ કથા અત્યારે જે છેલ્લો દિવસ છે એ કથા શ્રી પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રી પરશુરામેશ્વર મહાદેવ તથા પરશુરામ ભગવાનના પ્રથમ પાટોત્સવ નિમિત્તે આ શિવકથાનું આયોજન કરવામાં આવેલું છે. કથાના વ્યાસપીઠ ઉપર શાસ્ત્રી શ્રી અજય પ્રસાદ મનસુખ પ્રસાદ રાજગોર લલિયાણાવાળા છે અને એમની રસાળ શૈલીમાં છેલ્લા નવ દિવસથી એ બધા કથા રસિકોને એનું રસપાન કરાવી રહ્યા છે. આ કથા માટે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકો તથા પૂર્વ કચ્છ રાજગોર સમાજના બધા કાર્યકરો દ્વારા અહીંયા સેવા આપવામાં આવી રહી છે. ઉપરાંત પરશુરામ ધામ સોસાયટીના પણ બધા કાર્યકરો આ કથામાં ઉત્સાહભેર એનો લાભ લઈ રહ્યા છે તથા સેવા આપી રહ્યા છે. અને સમગ્ર કથા દરમિયાન આ સંકુલના સમસ્ત સનાતન સમાજના બધા સમાજના અગ્રણીઓ અને ભાઈઓ બહેનોએ આવી અને આ કથાનો લાભ લીધો છે. અને આ કથા છે એ પરશુરામેશ્વર મહાદેવ મંદિર તથા શ્રી પરશુરામ ભગવાનના મંદિરના લાભાર્થે આ કથાનું આયોજન કરવામાં આવેલું છે. આ કથા દરમિયાન વિવિધ ભજન, સંતવાણી, રાસોત્સવ તથા આજે સાંજે શ્રી યોગેશભાઈ જોશી દ્વારા પરશુરામ ગાથા, પરશુરામ સંપૂર્ણ પરશુરામ ગાથાનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો વિવિધ કાર્યક્રમોનો શ્રોતાઓએ ખૂબ લાભ લીધેલ છે. જય પરશુરામ.